કરવાનું લોકો સાથે બસ સ્ટેન્ડ ઉપર ધરણા ઉપર બેસ્યા હતા જેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર પણ મુકાયો હતો હવે આ મામલે કોંગ્રેસના નેતા પિન્ટુભાઈ પટેલ ઉપર શિનોર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ છે મળતી માહિતી મુજબ શિનોદ તાલુકાના સાધરી ગામે ગત તારીખ દસ સાત બે ને પચીસે ગામે લોકોની પ્રાથમિક સુવિધાઓની માંગણી અને લોકો સાથે ઉપર પોલીસ કર્મીઓ પણ હાજર હતા તંત્ર ઉપર આકરા પ્રહાર પણ કર્યા હતા અને વિડીયો સોશિયલ મીડિયા ઉપર પણ મૂક્યો હતો આ કાર્યક્રમના અઠવાડિયા પછી પોલીસનું જમીન જાગી ઉઠ્યું અને કોંગ્રેસના નેતા પિન્ટુભાઈ પટેલ તેમજ એક કાર્યકર અલ્ટા હુસેન હસનભાઈ રઘેલ પર ફરિયાદ નોંધવામાં આવી છે

બેઠેલા નજરે પડે છે કોંગ્રેસના વિપક્ષના નેતાને જ્યારે પિંટુભાઈ પિન્ટુભાઈ પટેલની ફરિયાદની જાણ થાય છે ત્યારે વિપક્ષ નેતા મુબારક પટેલ લોકોને કહે છે કે પિન્ટુભાઈ પટેલ ને વધારે પડતું બોલવાની આદત છે શું પિન્ટુભાઈ પટેલ લોકોની પ્રાથમિક માંગણીઓ માટે લડે છે અને બોલે છે તો શું વધારે બોલ્યા કેમ શું કોંગ્રેસના વિપક્ષના નેતા અને ભાજપના ધારાસભ્ય સાથે બેસવાની જરૂર હતી કે પોતાની પાર્ટીના નેતા ની ફરિયાદ થાય છે ત્યાં જવાની જરૂર છે આ કેટલું યોગ્ય છે જો પોતાની પાર્ટીના નેતાઓને ના બચાવી શકતા કે સપોર્ટ ના કરી શકતા હોય તો આમ જનતાને શું સપોર્ટ કરશે તેવી લોક ચર્ચા એ જોર પકડી છે આ લોકશાહીની હત્યા છે પહેલામ પહેલી તો એનું કારણ એક જ છે કે 10 તારીખે ગ્રામજનો દ્વારા માંગણી બીજી કસી નથી પ્રાથમિક સુવિધા પાણી માંગવો ગુનો છે જે રો રસ્તા માંગવો ગુનો છે જે સ્ટ્રીટ લાઇટ માંગવી ગુનો છે આટલો આટલો ટેક્સ ભરવા છતાં પણ ગ્રામજનોને જે સુવિધા નથી મળતી એના માટે અમારે રજૂઆત કરી હતી અને ગ્રામજનોએ મને આજે કીધું હતું કે તમે પણ આવો અને અમારો અવાજ બનો એ અવાજને ભાગરૂપે મેં કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે ત્યાં ગયો અને રજૂઆત કરી અને ગ્રામની અંદર બેઠીને બેસીને કીધું ત્યાર પછી ગ્રામજનો દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે બાર લાખ ભ્રષ્ટાચાર થયો છે તો ભ્રષ્ટાચાર વિરુદ્ધ મેં બે શબ્દ કીધા તેમજ ગ્રામની પ્રાથમિક સુવિધા માટે જે ગ્રામજનોને તકલીફ પડે છે પાણીની હોય રોડ રસ્તાની હોય ગટરની હોય કે સ્ટ્રીટ લાઇટની હોય એ બેનર પણ લગાવેલું છે એને લઈને જે તકલીફ પડી રહી છે એને લઈને મેં નિવેદન આપ્યા હતા એને લઈને તે દરમિયાન પોલીસ પણ હાજર હતી અને પરમિશન લઈને આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો તે દરમિયાન પોલીસનો આત્મા ન જાગ્યો 16 તારીખે પોલીસ પર કોઈની આત્મા જાગી અને 16 તારીખે પોલીસને પ્રેશરાઈઝ કરીને મારી ઉપર કાયદાકીય રીતે કલમ લગાવી 223 એ અને 223 બી અને 54 ઓબ્લિકને લઈને આ મારી પર એફઆર મારી અને રમેશ અલ્તાફ પર એફઆર કરવામાં આવી હતી આ ફક્ત ને ફક્ત કિન્નાખોરી છે દબાવાનો પ્રશ્ન છે પણ જે પણ તંત્ર છે એને પણ અમે સજાગ કરીએ છીએ અને જાણ કરીએ છીએ કે તમે એક એફઆર થી જો અમને દબાવવા માંગતા હોય કરતા અત્યારે જે છે એના જામીન લીધા છે જામીન લઈને આવનારા દિવસોની અંદર જે પ્રાથમિક સુવિધા ગામના લોકોને જે નથી મળતી એ લોકોને એને ઉગ્ર રજૂઆત ગામ લોકો દ્વારા જે કરવા જવાના છે એની અંદર સહભાગી અમે પણ બનીશું અને જે ગામની અંદર લોકોની હું તો પ્રેસ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે રોડ રસ્તા પાણી ગટરની જે સુવિધાના પ્રશ્ન છે એ પ્રશ્નને લઈને ખરેખર હલ આવવું જોઈએ આજે એ લોકો કોઈ એવું લાગે છે કે હિટલર શાહીની જીવી જિંદગી જીવી રહ્યા હોય કોઈની અમે અવાજ નહીં ઉઠાવવાનો જ્યારે અમે અવાજ ઉઠાવ્યો છે વિરોધ પક્ષ તરીકે અને એક આમ આદમી તરીકે એક સ્થાનિક નાગરિક તરીકે તો અમારી ઉપર પણ એફઆઈઆર કરવામાં આવી તો શું આવી રીતે જ કાયદા ચાલવાના છે જ્યારે આટલા બધા ક્રાઇમ એરિયા ચાલુ છે આટલા બધા ખોટા રસ્તા કરે અને ધંધા કરી રહ્યા છે ત્યારે એ લોકો પર એફઆઈઆર કરવામાં નથી આવતી અને એ અંતરાત્મા એમનો જાગતો નથી દસ તારીખે પ્રોગ્રામ થાય છે અને સોળ તારીખે એફઆઈઆર કરવામાં આવે છે ત્યારે એમની અંતરાત્મા જાગે છે તો હું આ લોકોને પણ કહેવા માંગુ છું કે આવી દસ એફઆઈઆર કરી તો પણ અમે

હક અને અધિકાર માટે પોતાના રસ્તા પર બેસવાનો અધિકાર દરેક દેશવાસીઓનો છે અને એની અંદર આ લોકો એની પર પણ એફઆર કરે છે સ્વતંત્રતા છીનવાઈ રહી છે દેશની અંદર સ્વતંત્રતા છીનવાઈ રહી છે વાણીવિલાસ જે કરી રહ્યા છે એ પણ એને હોય લગામ બાંધવામાં આવે છે એટલે અમે તંત્રને પણ જાણ કરીએ છે હવે સતક રહેજો કોંગ્રેસ પક્ષ લડક મૂડમાં છે અને તમારા વિરુદ્ધ જે જે લોકો આ ચાપલુસી કરવા વાળા છે ને અંતરાત્માની અર્ધરાતે જાગે છે એમની વિરુદ્ધ પણ હવે કાર્યવાહી કરવામાં આવશે हर समस्या की देश हेडलाइन न्यूज